નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેર નજીક તરસાલી બાયપાસ હાઇવે પરથી પ્રાણી પ્રેમી સંસ્થા દ્વારા અતિ દુર્લભ કહેવાતા એવા બેબી ઇન્ડિયન ફ્લેગસેલ ટર્ટલને રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો છે વડોદરા શહેરના પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા અને નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત રીતે શહેર નજીકથી પસાર થતા તરસાલી બાયપાસ હાઇવે પાસેથી કાચબાની પ્રજાતિમાં અતિ દુર્લભ કહેવાતા એવા ભારતીય ફ્લેપ સેલ બેબી ટર્ટલનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો છે આ અંગે માહિતી આપતા ગુજરાત પ્રાણી કુર્તા નિવારણ સંસ્થાના પોલિયન્ટર રમેશ આઈસે જણાવ્યું હતું કે વડોદરા શહેરના નજીકથી પસાર થતાં હાઈવે ઉપરથી બેબી ઇન્ડિયન ફ્લેપ સેલ ટર્ટલ છે જેને જીએસપીસીએ અને નેચર સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે આ ઘરનો દુર્લભ પ્રજાતિનો કાચબો છે ગુજરાતમાં પ્રથમ વખત મળ્યો છે રેન ફોરેસ્ટ ઓફિસમાં જમા કરાવ્યો છે અને આગળની તપાસ કરવામાં આવી રહી છે થી સત્યાવીસ દિવસમાં આના પેપરવર્ક ડિક્લેરેશન થશે એક વર્ષની અંદરનો આ કાચબો છે તેનું માપ સાત ઇંચ છે મોઢા સાથે જોઈએ તો દસ ઇંચ છે સમગ્ર ઇન્ડિયામાંથી મળેલા છે તેમાંનો આ સાતમો કેસ છે પહેલાં મહારાષ્ટ્ર રાજસ્થાનમાં અગાઉ મળેલા છે અમારા રિસર્ચ અને સંશોધન પ્રમાણે ગુજરાતમાં આ પહેલો કેસ છે બ્યુરો રિપોર્ટ જનર પર ન્યૂઝ આવાજ નવા સમાચાર જોવા માટે જોડાને રહો જનર પર ન્યૂઝ સાથે અમારે ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ આ તમને મળેલી છે બરોડાના હાઈવે તટ આ ઇન્ડિયન સેવ કટલ છે અને બીજું કે જીએસપીસી અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને છે અને આ એક ઘણો દુર્લભ પ્રજાતિ કહેવાય કે આ ગુજરાત માં વાર મળેલો છે આના જે પેપર વર્ક ને બધા જે થયા છે જોવા આવ્યું ને બધું થયા બાદ એનું કમ્પ્લીટલી અમે કીધેલું છે લીમરસીયા એનું નામ છે કાચબાનું અને આ અત્યારે હાલ રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં અમે જમા કરાવેલો છે અને એની આગળના તપાસ કરી રહ્યા છે સાહેબ કે કેવી રીતના છે અને આ રેર માં રેર ગુજરાત માં પહેલી વાર મળી આવેલો છે અને એના અત્યારે અમે અને બીજી સંસ્થા સાથે મળીને એના પેપર વર્ક કરી રહ્યા છે લગભગ પચીસ થી સત્યાવીસ દિવસમાં પેપર એક્શન ડિક્લેરેશન થશે